ગોધરા ચીફ ફાયર ઓફિસરની જગ્યા હાલમાં ખાલી છે, જેથી ગોધરા ટાઉન આસપાસની પ્રોપર્ટીની ફાયર એનઓસી આપવાની હોય તો Vadodara શહેરના કારેલીબાગ એલએન્ડટી સર્કલ પાસેની વુડા બિલ્ડિંગમાં ચોથા માળે બેસતા સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસના રિજિયોનલ ફાયર ઓફિસર નિલેશકુમાર ભીખાભાઈ પટેલ આપતા હતા. પંચમહાલ ડેરી સંકુલમાં બિલ્ડિંગ બનાવનાર બિલ્ડરના કોન્ટ્રાક્ટરે ફાયર એનઓસી લેવા માટે ગત સપ્તાહે Vadodara ખાતે વુડા બિલ્ડિંગમાં ચોથા માળે બેસતા નિલેશકુમાર ભીખાભાઈ પટેલનો સંપર્ક સાધ્યો હતો. એનઓસી આપવા માટે તેમણે કોન્ટ્રાક્ટર પાસે રૂપિયા બે પોઈન્ટ પચીસ લાખ લાંચની માંગણી કરી હતી. આ રકમ તેમના મળતિયા અપૂર્વસિંહ રણજીતસિંહ મહિડાને આપવા કહ્યું હતું. આ રકમ જમા કરાવ્યા બાદ એનઓસી આપવાનું નક્કી કર્યું હતું. કોન્ટ્રાક્ટર લાંચની રકમ આપવા ઈચ્છુક ન હતા, જેથી તેમણે ગાંધીનગર એસીબીમાં લેખિત ફરિયાદ આપી હતી. ફરિયાદની સાથે લાંચની માંગણી અંગેના ઓડિયો અને વિડીયોના પુરાવા આપ્યા હતા. મોડાસા ખાતે આવેલી અરવલ્લી એસીબીની ટીમે ગઈકાલે Vadodara કારેલીબાગ એલએન્ડટી સર્કલ પાસેની વુડા બિલ્ડિંગ ખાતે છટકું ગોઠવ્યું હતું અને રિજિયોનલ ફાયર ઓફિસર વતી બે પોઈન્ટ પચીસ લાખ લાંચની રકમ સ્વીકારનાર અપૂર્વસિંહ રણજીતસિંહ મહિડાને સૌપ્રથમ ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ નિલેશકુમાર પટેલ રહે સત્સંગ વિલા, દેવાસી સ્કૂલ રોડ, શ્રીધર પેરેડાઇઝની સામે, વસ્ત્રાલ, અમદાવાદની ધરપકડ કરી છે.